ગુડ મોર્નિંગ, કેમ છો? I hope તમે બધા મજામાં હશો. જય માતાજી, ભલું કરે તમારા પિતાજી. હું છું તમારો વિરાટ ડાભી અને તમને ખબર જ છે અત્યારે શું ચાલી રહ્યું છે આપણા જીવનમાં. તો આપણું ઇન્સ્ટાગ્રામ હજી ચાલુ નથી થયું, એના પાંચ દિવસ થઈ ગયા. કેટલા દી થયા નાખલા?
છવ્વીસ તારીખે બંધ થયું ભાઈ, કેટલા દી?
અઠ્યાવીસ તારીખ થઈ આજ.
પાંચ દી ઘોડા થયા, બે દી થયા.
ત્રણ દી કે બે દી?
બે દી થયા.
છવ્વીસ તારીખે નથી થયો,
છવ્વીસ તારીખે જ થયું છે.
પચીસ તારીખે થયું ગાંડા.
પચીસ તારીખે નહીં થયું છે.
પચીસ તારીખે મને પાકું યાદ છે, પચીસ તારીખે. એટલે ચાર દિવસ થયા હે, તો હજી આપણું ચાલુ થયું નથી. થાય નહીં થાય એવું હે બધું, પણ કાંઈ વાંધો નહીં. તો આજે આપણે બીજું આઈડી બનાવી લેવું હવે, એવું વિચાર હે કે બીજું આઈડી બનાવી લઈએ હવે. નાગેશભાઈ, આપણે બીજું આઈડી બનાવી લઈએ.
તો ભાઈ ભૂલી જાય હવે, બે દી રાહ
એક દી પેલા દી મને એમ જ કીધું હતું કે રાહ જોઈ જાવ એક દી.
આમાં આપણો તો વાંક નથી કે આજ તમારા નંબર ચેન્જ કરી નાખે ને ભાઈ.
ભૂલ તો માણસથી જ થાય ને ભાઈ, તો આપણે એની ઓલી ભોગવી લઈ, બીજું શું સજા. બીજું આઈડી બનાવી લઈ અને પછી એમાં જોઈ શું થાય છે.
પતંગ ચગાવે ભાઈ.
એટલે એમ પાછી કેવલ જઈ શકાય પતંગ, મોજ આવે છે.
આપણા કેવા તમે? હા, તમે ચગાવી, મેં નથી ચગાવી. કેવલ ભાઈ ની ઉત્તરાયણ ની પેલા ઉત્તરાયણ આવી જાય હે ભાઈ લોક, કેવલ ની હતા ઉત્તરાયણ આવી ગઈ.
જોજો કેવલ. હે હે કેવલ, તારી ઉત્તરાયણની પેલા ઉત
હા ભાઈ, મારી ઉત્તરાયણ આવી ગઈ. ઉત્તરાયણ ના ઉત્તરાયણ ના દસ દીજો
તારો દાંત કાં વયો ગયો કેવલ ભાઈ?
કાલ ઠેકો મારી લે, કાલ પાડી લઈ
કાલે મેં બેવડો તેવડો
કોણે
કેવલે.
કરી નાખે, બેવડો તેવડો કરી દઉં. પછી આને કર્યો, પછી આને ઢીકો માર્યો તો પડી ગયો દાંત.
ખોટું બોલેસ કે સાચું બોલેસ?
સાચું.
મારા મારા કસમ ખા,
એનો લટકતો હતો ને તો મન કે કે હા, તમારા કસમ હો. તો પડી ગયો તો.
પાકો ને
વાહ.
સાચું કેસ લકી?
હા.
તો અત્યારે આપણને ખુશી મળી ગઈ છે, ખુશી મળી ગઈ છે એટલે આપણું આઈડી આવી ગયું છે પાછું. અને હવે આપણે પાછું એટલે બોલો તો કે હજી આપણે પ્રોસેસ કરવાની છે. એક ભાઈને આપણે રિક્વેસ્ટ કરી છે કે તમે અમને જે ઓલું લેવાનું હોય ને આપો, એમ ઓટીપી લેવાનો હોય ને, તો આપણે જઈએ છીએ અત્યારે. જાય અત્યારે આમ માની લો ને કે રહેવાતું નથી મારાથી, બહુ બધું આમ એક્સાઇટમેન્ટ હે, બહુ બધું એક્સાઇટમેન્ટ હે. અને અત્યારે હું એકલો જ છું. જો કપડાં બપડા બધું આમ હે. અને આ ટી શર્ટ મેં જોયું તો યુએસ પોલોનું છે મસ્ત, તો આપણે લેવાનું છે આ ટી શર્ટ. તો હું ટ્રાય કરતો હતો અને ટી શર્ટ એ મસ્ત લાગે છે તમારા ભાઈને, તો આ લઈ લેવાનું છે. તમારા બધાની દુઆને તમે બધા યાર લવ you હે તમને બધાને. ફાઇનલી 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 ચાર દિવસના ચાર દિવસના આપણે રાહ જોઈ જોઈ અને <coughs> આપણું આઈડી મળી ગયું હોય. અને આપણું આઈડી મેળવવા માટે માની લ્યો ને કે કેટલા દિવસથી હું આમથી આમ બધાને ફોન કરતો હતો, બધાને રિક્વેસ્ટ કરતો હતો, હું બધાને રિક્વેસ્ટ કરતો હતો કે ભાઈ તમે મને કરી દો, તમે મને કરી દો, કરી દો, કરી દો અને કરી દો, પણ કોઈએ કરી ન દીધું. પછી આપણા પાતરભાઈ હે, પાતરભાઈના ઓળખીતા કોઈક ભાઈ હતા, આપણે એની પાસે ગયા. એ ભાઈએ મને કીધું કે તમારું આવી જાય એમ. એક મિનિટ, ફોન ચાલુ હે. હું ઓલા ભાઈ પાસે જાઉં છું. નયનભાઈને બહુ બધો આભાર છે, કેમ કે નયનભાઈ બિચારાએ બહુ મહેનત કરી આપણા માટે અને આપણને થોડીક વાર લગાડી વાર લગાડીને પછી એ ભાઈ એમ કહેતા હતા કે એક બે દિવસમાં આવી જાય, આવી જાય, આવી જાય, પણ આવતું નહોતું અને આજે આવી ગયું ફાઇનલી. અને હવે આપણે જઈએ હી અને આપણું થઈ જાય ચકાચક. આપણે કોઈ દી કોઈનું ખોટું કર્યું નથી. જો એક વસ્તુ સમજી લ્યો, કોઈ દી કોઈનું ખરાબ નથી વિચાર્યું આપણે, એટલે આપણી ઉપર ખરાબ થાય નહીં. કોઈનું વિચાર્યું જ નથી આપણે. અને કદાચ ભૂલમાંય આપણું તે ખોટું થઈ ગયું ને તો આપણે ભગવાન પાસે માફી માંગી લઈ, કુદરત પાસે માફી માંગી લઈ કે ભાઈ કોઈનું ભૂલમાંય અમારાથી ખોટું થઈ ગયું હોય તો અમને માફ કરી દેજો એમ. હું છે મારા દોસ્ત, લવ you. હવે હું ને મારો ભાઈ કેટલા મિનિટથી આપણે રાહ, મિનિટ નહીં, કેટલા, અડધી કલાક થઈ ગઈ રાહ જોઈ એને,
હા, અડધી કલાક થઈ ગઈ.
અડધી કલાકથી ભાઈને રાહ જોવું. એટલી રાહ તો માઈ હું કોઈને નહીં જોતો હોય, પણ શું કરવું યાર હવે, મજબૂર.
મજબૂરી છે.
જબ આદમી મજબૂર હોતા હે તો જો સબ કુછ કરના પડતા હે. એના જેવું કામકાજ છે મારું. બાબા સાહેબ જો, બાબા સાહેબ ચમકે ફૂલ હો. બાબા સાહેબને આપણે લાઇટિંગ બાઇટિંગ કરીએ મસ્ત, જો બતાવું કેમ હે. બાકી જો જો મસ્ત તળાવનું કામ ચાલે છે, તળાવનું કામ હાલે જોર શોરથી હો ભાઈ, એક નંબર. ઓહો, આમાં તો કઈ નહીં, આમાં તો જો અહીં તો બધું હવે આ મર્સિડીઝ પેલી છે, પણ આમ જો જારિયું બારિયું લાગે હો ભાઈ તળાવે, લાઇટિંગ બાઇટિંગ ને મજા આવી છે પછી આપણે કા. હાલો તાર નાસ્તો કરવો છે ને, હાલ કરી લઈએ આપણે નાસ્તો. બોલા ભાઈ તો લબડાવે હે, કેટલી રાહ જોરે બહુ
હા યાર, અડધી કલાક અડધી કલાક કરી તો હજી કે અડધી
મારા ભાઈ હે ને. ઓલા સા ઓલા હિન્દી પિક્ચરમાં ખબર ઓલા આવે, ઓલા સાઉથ નહીં, ઓલા હિન્દી પિક્ચરમાં ઓલા વેચતા ન હોય બધું મીઠાઈ, એને શું કહેવાય?
બનવારી.
આ બનવારી જેવો જ છે ને મારો ભાઈ જો, એ લાગે ને એવો. હજી કોઈ કામ ચાલુ છે તળાવનું, પણ અમે જો આવી ગયા તળાવ જોવા. અરે ફૂલ મોજ આવે છે અહીંયા. આ જો ખાલી કેમ હે તારે જમી પર કેમ લાગે છે? એક નંબર હો ભાઈ, ચકાચક. શકો છો જો આમ કેમ હે આ તળાવ હો. હવે અમદાવાદ જેવી ફિલિંગ આવે છે, કાંકરિયા તળાવ જેવી. આમ જો આપણી ફેવરેટ પેલેસ જ છે આ પહેલાથી. હવે મોજ આવશે અહીંયા, એક નંબર મજા આવશે. જોયું ને કામ તમે તળાવનું?
તો ઓલા ભાઈ આવી ગયા છે અને કાર્ડ વાળા ભાઈ, તો હવે કાર્ડ અમે લેવા જઈએ છીએ. કયો કા થઈ જાય અમારું કામ ચકચકાટી, તો સારી વાત છે. હવે ભૂલ શું કયો ભાઈ, ગાડી કાઢ લે ફટાફટી ફટાફટી ગાડી નીકળે.
પાછા વીયા જાય તો ભાઈ.
અને આ જો, હા આ ભાઈ આ ભાઈ thank you ભાઈ, લવ you ભાઈ.
કયું ના દાદા મસા દાદા, કયું ના મસા દાદા, ભાઈ આવે ને પછી જ દઈ.
આ જો મારા ભાઈ જો બધા, આ જો એક બે, આ ભાઈ આ આ ભાઈ આ ભાઈ આ ભાઈની ખાસ મહેનત છે.
બહુ અમે ઉપાધિ કરતા હતા. આ ભાઈની ખાસ મહેનત છે. અને આ ભાઈ ઓલા હે નહીં નહીં ઓલું બીજાનું ગિફ્ટ છીનવી લઈને,
આ એડવાઇઝર એડવાઇઝર ના એડવાઇઝ ના ના એડ એ
હમ
ઓલું ક્રેડિટ ક્રેડિટ બીજાનું છીનવી લઈને ઈ
ના ના
કયું ના મસા દાદા કલાક થી મતલબ હું એવો તો જ થાય ને, મારી
આ
હા બરોબર.
રાહ જોવી જ પડે.
ક્રેડિટ લઈ ગયો બીજાની.
અને ભાઈ કોઈ બી હે ને કાર્ડ બાર્ડ નું કામ હોય ને તો આ ભાઈને આવી ગયો નયનભાઈ, સિંધુ મુસેવાલાના ફેન છે, ફૂલ હંબાવ
ભાઈ બતાવો, સંતુ રેસ્ટોરન્ટ વાળી ગલી છે.
સંતુ રેસ્ટ. અરે ફ્રી એડવર્ટાઈઝ કરી દે, માં ઊભી નાખો એડ્રેસ દે.
તો ભાઈ આપણે અહીં આવી જાવ. આપણે પેલા એચડીએફસી બેંક ની સામે સંતુ
એચડીએફસી ની બેંક ની સામે
નયનભાઈ ટેલિકોમ, એરટેલ, વીઆઈ બધા કાર્ડ ને તમારો કાર્ડ બાર્ડ બંધ થઈ ગયો. નયનભાઈ ઇન્ટ્રોડક્શન દો તમારું.
નયનભાઈ, ખાલી નયનભાઈ આપણા પાતરભાઈ ના પાતર એના ભાઈ.
પાતરભાઈ છે, ગૌતમભાઈ પાતર એના ભાઈ છે, એમાં કઈ કેવું ના પડે આપણે.
ઓકે ઓકે હાલો
હાલો
હા, નંબર બદલાઈ નાખો હવે.
લે હમણાં બધે ભાઈ. હાલો રેડી. હવે નંબર હમણાં જ અત્યારે જ બદલાઈ નાખી બધું.
હાલો, હવે એ ખુશીમાં ભાઈ ખવડાવવા લઈ જઈએ.
ના હમણાં બે દી પહેલા જ ગયા હતા. હાલો
થઈ ગયું ને?
The next day.
Hello good afternoon, કેમ છો? I hope તમે બધા મજામાં હોય. આપણા વ્લોગ જોતા હોય બધાય મજામાં જોતા હોય. જય માતાજી, ભલું કરે તમારા પિતાજી. ચકાચક નાસ્તો કરી લીધો આપણે. આજે નાસ્તો કર્યો, જ્યુસ નથી પીધું, ચા અને પૂરીનો. અને આજે સન્ડે, સન્ડે યાની ફન ડે. હું વહેલું બારે હમણાં આપણે ફોન કરી દઈએ. કોને ફોન કરશું આજે આપણે? કોણ હોય આપણે ખબર છે ને તમને? નાગેશભાઈ. નાગેશભાઈ જ હોય આપણે હારી, એટલે નાગેશભાઈને જ ફોન કરવાનો હોય. તો ચાલો આપણે ફોન કરી દઈએ, પછી આજે આપણે ક્યાંક વિચારીએ કે જઈએ એમ. ઓકે,
શું કરો ભાઈ?
કાંઈ નહીં, આઈડી, હા આઈડી આવી ગયું, પણ આ નાગેશભાઈને બતાડી દઉં. નાગેશભાઈના વાળ દેખાય ઝૂમ કરી. જે આપણે ઓલા અઠવાડિયે કીધું હતું મેં કે વાળ કપાવ્યા તો આ અઠવાડિયે પાછા કપાવવા
આમ બતાવી દો.
અને અને એ એમ કહે છે કે ના ભાઈ, કે મેં બે ત્રણ અઠવાડિયા પહેલા કપાવ્યા હતા. આપણે કેટલી વાત થઈ વાળ કપાવવાની? એટલે આપણે બે ભાઈ બારો બાર નતા ઊભા ઓલા રવિવારે બન કે મેં બે અઠવાડિયા પહેલા કપાવ્યા. પૈસાના પાણી કરે. અમારા ભૂરાભાઈના મજા નથી એટલે દવા લીધી છે.
દવા લીધી, ભૂરાભાઈને મજા નથી, એટલે ભૂરાભાઈને મજા નથી એટલે મોઢો ઓળખો થઈ
ઠંડી લાગે છે, તાવ આવી ગયો.
અમારો પુષ્પા જ છે યાર. આજે ફૂલ કંટાળો આવી એન્ડ I એમ જાઈંગ <laughs> ઘરે, આઈ એમ ઘરે જાઈંગ.
ઘરે જાઈંગ ઘરે જાઈંગ.
હા, બહુ કંટાળો આવ્યો આજે મને, બહુ બહુ બધો કંટાળો આવી ગયો.
એમ જ એમ જ લ્યો, જેમ ચોખ્ખો જ આવે.
કેમ ચોખ્ખું આવે હે?
હમ ચોખ્ખો ચોખ્ખો એક નંબર, ફૂલ ચોખ્ખું.
કેટલું ચોખ્ખું આવે? અચ્છા, એમ આજો બધી જગ્યાએ લાઈટું બાઈટું બધી ચકચકાટી है, લાઈટું બાઈટું. अभी हम जाते हैं घर को, मैं और मेरा भाई मानव।
टाइट बहुत नहीं है।
<laughs> टाइट बहुत नहीं है आज, એટલે मजा आता है। और ये देखो तुम, हाँ ये मोतीबाग रोड है और ये पता नहीं, और ये छकड़ा जाता है और छकड़ा बहुत आवाज करता है, लेकिन छकड़े को हम ना नहीं पाड़ सकता है।
लाइटिंग लगी है, क्या कहते हैं इसको,
ओके,
सकड़े का आगे निकल जाता है अपन।
हाँ छकड़े का आगे निकल जाता है।
બોલો નહીં કોઈ પાણી પાણી ચાલુ કરશે જો અહીંયા દેખાય
ફાઉન્ટન. અચ્છા, વાવ, વાહ ભાઈ વાહ.
થોડો થોડો આવ્યો થોડો
એમ તો જુનાગઢ સારું હે.
થોડો થોડો
ના ના, એક નંબર. આ આ છે અમારું ઘર, વીર મેઘ માયા નગર પ્રવેશ દ્વાર હો.